અંકલેશ્વર પાલિકાનો નવો ચીલો રોડના ખાડા પુરાવાને બદલે જેસીબીથી કલ્ટી મારી ખેતર સમતલ કરતા હોય એમ રોડ સમતલ કરવાની મથામણ કરતી નજરે પડી રહી છે. પાલિકા જાણે રોડને ખેતર સમજી ખેતી કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. રોડના ખાડાનો ફોટો લેતા જ ખાડા પાલિકા યાદ આવી ગયા હતા. હાડકા તોડ અને વાહન તોડ રોડ ઉપરથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું.
અંકલેશ્વર પાલિકાના ખાડે ગયેલા વહીવટીનો વધુ એક બોલતો પુરાવો સામે આવ્યો છે. રોડના ખાડાથી ત્રસ્ત નગરનો આપડા દૂર કરવાને બદલે પાલિકા વધારો કરી રહ્યું છે. પાલિકા દ્વારા રોડ ઉપર પડેલા મસમોટા ખાડા પુરાવાને બદલે કલ્ટી મારી રહ્યા છે. રોડ જાણે પાલિકાનું ખેતર હોય એમ રોડ ઉપર પડેલા અડધાથી એક ફૂટ ઊંડો ખાડા ઉપર જેસીબી ફેરવી રહ્યા છે. રોડને ખેતર સમજી રોડ ઉપર કલ્ટી મારી રહ્યા છે, જેને લઈ રોડ ખાડા જામેલા થર તો દૂર થઈ રહ્યા છે પણ રોડ ખાડા પુરાઈ રહ્યા નથી. એટલું જ નથી, ઉઘાડા નીકળતા જ રોડ ઉપરના ખાડા અને તેના ઉપર જામેલી ધૂળ ઉડવાની શરૂઆત સાથે ધૂળની દમની ઉડી રહી છે. પાલિકાએ માર્ગ અને મકાન વિભાગ પાસેથી રાજ્ય સરકારની મંજૂરી મેળવી ભરૂચી નાકાથી ત્રણ રસ્તા સર્કલ અને ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી વર્કશોપ સુધીના માર્ગને આઇકોનિક બનાવવાની જાહેરાત કરી 5 કરોડના બજેટની જોગવાઈ કરી છે. તો આઇકોનિકના રોડના સુશોભન માટે વધુ 2.50 કરોડની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે. અંદાજે 7.50 કરોડ ઉપરાંતનો ખર્ચ બનનાર પાલિકાનો આઇકોનિક રોડ માત્ર કાગળ પર છે. ચોમાસા બાદ તેને બનાવવાની શરૂઆત કરવા છે, પણ એની જાહેરાત 6 મહિના પૂર્વ કરી દેવામાં આવી છે. રોડ ઉપર પડેલા ખાડાને લઈ સતત ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. તો કમરતોડ અને વાહનતોડ બની ગયો હોવા છતાં પાલિકા દ્વારા રોડને સમતલ કરી રહ્યા છે, પણ તેના ખાડા પુરાવવામાં આવી નથી રહ્યા. અંતે ઉલ્લેખનીય છે કે રોડના ખાડાના ફોટો વીડિયો લેવાની શરૂઆત કરતા જ પાલિકાને ખાડા યાદ આવી ગયા હતા અને ત્વરિત અસરથી ખાડા સમતલ કરવા દોડી આવ્યા હતા. અગાઉ ઉપર ફોટો વીડિયો લેવાની શરૂઆત કરતા જ પાલિકા દોડતું થયું હતું, જે જોતા બાદ ફોટો વીડિયો ગ્રાફર રોડ ઉપર પહોંચે તે તેમનું મુહૂર્ત હોય એમ કામ લાગી રહ્યા છે. પાલિકાના 100 મીટર અંતરમાં જ ઊંડા ખાડા જોવા મળ્યા હતા એ તો ઠીક છે, પણ પાલિકા કચેરી સામે જ પડેલા ખાડા પાલિકાના વિકાસના ખાડાની ચારી ખાઈ રહ્યા છે.